H M P V વાયરસને લઈ મહીસાગર જિલ્લાનું આરોગ્ય વિભાગ સતર્ક બની જવા પામ્યું છે. લુણાવાડા જનરલ હોસ્પિટલમાં ઓક્સિજન સપ્લાયવાળા પચાસ બેડનો વોર્ડ તૈયાર કરી આરટીપીસીઆર લેબ પણ તૈયાર કરવામાં આવી છે. એચએમપીવીની સંભવિત સ્થિતિને પહોંચી વળવા માટે GUJARATનું આરોગ્ય વિભાગ સતર્ક બની જવા પામ્યું છે, ત્યારે મહીસાગર જિલ્લાની લુણાવાડા જનરલ હોસ્પિટલમાં પચાસ બેડનો વોર્ડ તૈયાર કરી દેવામાં આવ્યો છે અને તમામ સેવાઓ ઉપલબ્ધ કરી દેવા માટેની હાલ સંપૂર્ણ તૈયારીઓ થઈ ચૂકી છે. જો સંક્રમણ વધુ ફેલાય અને પેશન્ટનો વધારો થઈ જાય તો પણ અહીં પૂરતી સારવાર અને સુવિધા મળી રહેશે એવું જણાવવામાં આવ્યું છે. વધુમાં કીટ લેવા માટેની જે ખરીદી પ્રક્રિયા છે એના માટે પણ મિટિંગ પણ બોલાવી ખરીદીની પણ શરૂઆત કરી દેવામાં આવી છે અને પર્સનલ પ્રોટેક્ટ ઇક્વિપમેન્ટ જોઈએ આપણે જે ઇન્ફેક્શન થાય એના માટે કેપ, માસ્ક અને પ્રોટેક્શન એ બધું હાલ ઉપલબ્ધ છે. ડરનો કોઈ માહોલ નથી અને આગામી સમયમાં વધુ જરૂરિયાત જણાશે તો વધુ બેડની પણ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. Vijay Joshi, G T V news, Mahisagar.